નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું બાળકનું જે LC એટલે કે લિવિંગ સર્ટિફિકેટ છે તેમાં નામ, અટક અને જન્મ તારીખમાં કોઈ ભૂલ રહી ગઈ હોય કઈ કારણોસર, તો તેમાં સુધારો કરવાનો છે. એલસીમાં સુધારા કરાવવો છે તો તેમાં કઈ રીતે સુધારો કરી શકાય, તેની પ્રોસેસ શું છે, જરૂરી ડોક્યુમેન્ટ શું છે, તેમજ કઈ કચેરી કે સંસ્થાએ સંપર્ક કરવાનો રહેશે તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત ભાવનગર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. આવી જ રીતે દરેક જિલ્લામાં પરિપત્ર થયો હશે અથવા થવાનો હશે. આ પત્રની આપણે વાત કરીએ, પરિપત્ર જે છે તે ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થયેલો છે, એટલે કે સાતથી આઠ દિવસ પહેલાનો પત્ર છે. જે પરિપત્રમાં મિત્રો જણાવેલ છે, જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓ તથા તેના હેઠળ આવતી ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને દાખલ કરતી વખતે મા બાપ અથવા અન્ય વાલી વારસા તરફથી જ્યારે બાળકનું એડમિશન કરવામાં આવેલ છે ત્યારે બાળકના નામ, અટક, જન્મ તારીખમાં કોઈ મિસ્ટેક કે ભૂલ રહી ગઈ છે અને બાળકનું નામ દાખલ થઈ ગયું છે, જેના આધારે અટક, જન્મ તારીખમાં જરૂરી આધાર પુરાવા રજૂ કરીએ સુધારો કરવા માટે માટેની સત્તા જિલ્લા શિક્ષણ સમિતિને આપેલ છે તથા જિલ્લા શિક્ષણ સમિતિએ આ જે અધિકારો છે તે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને સુપરત કરેલા હતા તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આ અધિકારો છે તે તાલુકા વિકાસ અધિકારીને સુપ્રત કરેલા છે. એટલે કે બાળકના એલસીમાં, લિવિંગ સર્ટિફિકેટમાં નામ, અટક અને જન્મ તારીખનો સુધારો કરવા માટે હવે જે જે સત્તા છે તે તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ તાલુકા પાસેની સત્તા છે. તો તેમાં જે તે સ્કૂલના આચાર્યશ્રીએ અરજી કરવાની રહેશે, જે તે બાળકના એલસીમાં નામ સુધારો વગેરે કરવાનો છે. ત્યાર પછી તેને યોગ્ય ચકાસણી કરી યોગ્ય આધાર પુરાવા રજૂ કરી તમારા જે બાળકનું LC છે તેમાં સુધારો કરી આપવામાં આવશે, જેમાં નામ, અટક અને જન્મ તારીખ વગેરે સુધારા થઈ શકે છે. તે બાબતનો આ પરિપત્ર છે જે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસનો છે. ત્યાર પછી મિત્રો, આપણે જરૂરી જે પુરાવા છે તેની વાત કરીએ તો ત્યાર પછી મિત્રો, આવા સુધારા કરવા માટે જરૂરી જે ડોક્યુમેન્ટ તેમજ જરૂરી સૂચનાઓ આપેલી છે તેના વિશે આપણે વાત કરીએ તો વાલીએ નિયત નમૂનામાં અરજીપત્રકમાં જે શાળામાં બાળક અભ્યાસ કરતું હોય ત્યાં અરજી કરવાની રહેશે. આ ફેરફાર માત્ર શાળામાં હાલ અભ્યાસ કરતા બાળકો પૂરતો જ કરી શકાશે. બાળકના વાલીનું નામ કે જન્મ તારીખ કે અટકમાં આ પરિપત્રથી સુધારો કરી શકાશે નહીં. દત્તક બાળકના કિસ્સામાં કે પુનઃલગ્નના કિસ્સામાં વાલીના નામ બદલવાની કાર્યવાહી માટે દત્તક વિધાન અથવા પુનઃલગ્ન પ્રમાણપત્ર રજૂ કર્યા હોવા તેવા કિસ્સામાં જ નામ સુધારા અંગેની કાર્યવાહી કરવાની રહેશે. શાળાના આચાર્યશ્રીએ નિયમ અનુસાર સુધારા કરવા પાત્ર થતો હોય તો જ દરખાસ્ત તૈયાર કરી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને મોકલવાની રહેશે, અન્યથા વાલીએ સ્પષ્ટ સમજ આપવાની રહેશે. હુકમ મુજબ સંબંધિત શાળાના આચાર્યશ્રીએ જરૂરી રેકોર્ડમાં સુધારો કરી હુકમ અને તારીખ લખવા લખવાના રહેશે. નામ, જન્મ તારીખના સુધારાની કાર્યવાહી પેટે કોઈ પણ પ્રકારની ફી વાલી જોડેથી લેવાની રહેશે નહીં. આ પરિપત્ર જિલ્લા પંચાયત સંચાલિત સરકારી શાળાઓ, જિલ્લા પંચાયત વિસ્તારમાં આવતી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ પૂરતો જ માન્ય રાખવામાં આવશે. તો મિત્રો, આ એક જરૂરી સૂચના અને જરૂરી ડોક્યુમેન્ટ હતા. હવે જો તમારે તમારા બાળકના નામ, અટક અથવા જન્મ તારીખમાં સુધારો કરાવવો છે તો કઈ રીતનું અરજી ફોર્મ છે તે રજૂ કરવાનું રહેશે, કેવી રીતે તમે અરજી કરશો તેની આપણે વાત કરીએ. તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો વાલીને અરજી કરવાનો નમૂનો. તમારા બાળકનું નામ, અટક અને જન્મ તારીખ સુધારવા માટે જે અરજી કરવાની છે તેનું ફોર્મ અહીં સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. અહીંયા તમારે લખવાનું પ્રતિ આચાર્યશ્રી, પછી શાળાનું નામ, તાલુકો અને જિલ્લો લખવાનો છે. ત્યાર પછી વિષયમાં આ રીતે લખવાનું નામ, જન્મ તારીખ અથવા અટકમાં ફેરફાર કરવા બાબત. ત્યાર પછી વિષય લખેલો છે સોયની ઉપરોક્ત વિષયને જણાવવાનું કે મારો પુત્ર, અહીં તમારા પુત્રનું નામ આખું લખી દેવાનું છે. આપની શાળામાં ધોરણ જે અભ્યાસ કરતો હોય તે ધોરણ લખી અભ્યાસ કરે છે, જેના નામ, જન્મ તારીખ, અટકમાં જે ભૂલ હોય તે મુજબ અત્યારે હાલ છે તે લખવાનું છે. ત્યાર પછી લખાયેલ છે, પરંતુ મારી પાસે ઉપલબ્ધ આધાર પુરાવો જેવા કે Aadhaar card, ration card, L C વગેરે મુજબ પુત્ર પુત્રીનું નામ અથવા જન્મ તારીખ અથવા અટક જે સાચી હવે તમારે સુધારો કરવાનો છે તે આ ખાનામાં લખવાનું છે, તે મુજબ લખવી જોઈએ. તો મારી અરજી સાથે હું અરજી પત્રક તથા માગ્યા મુજબના પુરાવો રજૂ કરું છું. મારી દરખાસ્ત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને અહીંયા જે તાલુકો મોકલવાનો લખવાનો હોય તે તાલુકો ખાતે મોકલી આપવા વિનંતી. તો મિત્રો, આ રીતે તમારે અરજી કરવાની છે. તમારા બાળકમાં જે સુધારો કરવાનો હોય અહીંયા તમારે તમારા ગામનું નામ લખી દેવાનું છે અને અહીંયા તારીખ લખી દેવાની છે. ત્યાર પછી વાલીનું પૂરું નામ લખવાનું, વિદ્યાર્થી સાથે સંબંધ અને વાલીની સહી કરવાની છે. આ રીતની તમારે અરજી તૈયાર કરી અને તમારે જે બાળક જે સ્કૂલમાં ભણે છે તેને મોકલી આપવાનું છે. તેની સાથે જરૂરી દસ્તાવેજો જે જોડવાના છે તેની આપણે વાત કરીએ મિત્રો, તો જરૂરી ડોક્યુમેન્ટ તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. રેશન કાર્ડ છે, આધાર કાર્ડ, માતા પિતા બાળક અને બાળકના ભાઈ બહેનનું, તેમજ માતા પિતાનું LC જો હોય તો લિવિંગ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો, જો કોર્ટનો હુકમ થયેલો હોય તો કોર્ટના હુકમની ઝેરોક્સ, ચૂંટણી કાર્ડ, માતા પિતા બાળકનું ભાઈ બહેનનું ચૂંટણી કાર્ડ અને પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર જે એફિડેવિટ કરવાનું છે. આટલા વસ્તુ તમારે રજૂ તૈયાર કરીને તમારો બાળક જે સ્કૂલમાં ભણે છે ત્યાં આપી દેવાનું, એટલે તમારું જે બાળકનું નામ સુધારવાનો છે તેની દરખાસ્ત તૈયાર કરી અને તાલુકા વિકાસ અધિકારીને આપશે, જ્યાંથી જરૂરી સુધારા કરવા માટેનો હુકમ કરવામાં આવશે. ત્યાર પછી તમારા બાળકનું નામ જે છે તે સુધારો કરી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જે સોગંદનામામાં તમારે લખવાનું છે તે તમે અહીં જોઈ શકો છો. સોગંદનામું જે પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર રજૂ કરવાનું છે તેનો નમૂનો અહીં આપેલો છે. આથી હું ખાલી જગ્યાને તમારા બાળકનું નામ ને વગેરે લખવાનું છે. નીચે સહી કરી મારા ધર્મના સોગંદ ખાઈને જણાવું છું કે મારો પુત્ર પુત્રી જે હોય તે શાળાનું નામ લખવાનું છે, તાલુકો લખવાનો, જિલ્લો લખવાનો છે, તેમજ ધોરણ અને વર્ગમાં અભ્યાસ કરે છે, જેના શાળાના રેકોર્ડમાં નામ, તારીખ, અટક ભૂલથી જે અત્યારે હાલ ભૂલવાળી છે તે લખવાની છે અને ત્યાર પછી હકીકતમાં જે સાચી હોવી જોઈએ તે અહીં લખવાની છે, હોવું જોઈએ. હું આના મારા માટે મારી પાસે જે પુરાવા છે તે રજૂ કરી ભવિષ્યમાં જ્યારે આ બાબતે લેખિત મૌખિક કોઈ જુબાની આપવાની થશે તેના માટે હું બંધાયેલો છું. મારી આપેલી વિગતો ખોટી સાબિત ઠરશે તો તે અંગે ઉપસ્થિત થનાર પ્રશ્નોની જવાબદારી સંપૂર્ણપણે મારી રહેશે તેવું હું સભાનપણે માનું છું. ખોટું સોગંદનામું કરવું તે ફોજદારી ગુનો બને છે જેની મને જાણ છે. ત્યાર પછી અહીં તમારું ગામનું નામ લખી દેવાનું, તારીખ લખી દેવાની, તમારે સહી કરવાની છે. તો આ રીતનું તમારે જે એફિડેવિટ સોગંદનામું છે તે કરાવવાનું છે અને ત્યાર પછી તે તમારે સ્કૂલમાં રજૂ કરવાનું છે, જેના ઉપરથી તમારા બાળકના LCમાં નામ છે તે સુધારો કરી આપવામાં આવશે. તો આ સોગંદનામાનું જે નમૂનો છે ફોર્મેટ તે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, નામ, અટક તથા જન્મ તારીખ ફેરફાર કરવા બાબતનું જે અરજીપત્રક છે તે તમે અહીં જોઈ શકો છો. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જે ટીડીઓને મોકલવાનું છે, પરંતુ આ જે ફોર્મ છે તે આચાર્યએ ભરવાનું હોય છે અને ટીડીઓને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને મોકલવું હોય છે, જેમાં અરજદારનું નામ છે, અરજી કર્યાની તારીખ, ચેકલિસ્ટ આપેલું છે, તે બધી જ આચાર્ય તરફથી ફોર્મ ભરવાનું હોય છે, જે તમે અહીં સ્ક્રીનમાં મિત્રો જોઈ શકો છો. જો કોઈ આચાર્ય મિત્રો જોતા હોય તો પણ તમે આવી રીતે ફોર્મ છે તે તૈયાર કરી અને તમારા વિદ્યુત સ્કૂલમાં જે બાળકો અભ્યાસ કરતા હોય તેનું ભરીને ટીડીઓને મોકલી શકો છો. તો મિત્રો, બાળકના જે એલસીમાં જન્મ તારીખ, તો મિત્રો, જે બાળક હાલ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને તેના એલસીમાં નામ, અટક અથવા જન્મ તારીખમાં કોઈ કારણોસર મિસ્ટેક રહી ગઈ છે, ભૂલ રહી ગઈ છે, તો તેને કઈ રીતે સુધારી શકાય અને તેની પ્રોસેસ શું છે તેમજ જરૂરી ડોક્યુમેન્ટ શું છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરી, તેની મેં માહિતી આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પ્રશ્નો હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો. અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.